હતો હુ સુતો પારણે પુત્ર નાનો, રડું છેક તો રાખતું કોણ મને દુખી દે એ દુખી કોણ થાતું, મહાહેતવાળી દયા
લીજ માતુ.
એટલા માટે જગત એવું દલપત કવિએ દલપતે પોતાની કવિતાની અંદર એવું અનેક વખત કીધું કે આપણે જ્યારે નાના હોઈએ, હતો હું સુતો
પારણે
પારણે પુત્ર નાનો, રડું છેક તો
રાખતું કોણ છાનો,
મને દુખી દે હે દુખી કોણ થાતું,
મહાહેતવાળી દયા લીજ મારું.
સુકામાં સુવાડી મને પોઢી પોતે, પીડા પામતો સ્વાદને તે ત્યજે તો, મને સુખ માટે કટુ કોણ ખાતું,
મહાહેતવાળી દયાળી જ મારું.
એક બગડી ગયેલી જગ્યા આપણે કોઈને, આપણી બાજુમાં કોઈક બગડી ગયેલી જગ્યા પડી છે, જરા આમથી ભીની થઈ ગયેલી, હા, એ ભીની થયેલી જગ્યા કોઈ ગૌઢું માણસ આપણાથી મોટું છે એ આવીને એમ કે બેટા અહીં થોડુંક આ બાજુ તું ને હું એ બાજુ વહી જાઉં, આપણે આપીશું? હા, દલપતિ એટલે કહે કે મને મારી માં એટલા માટે યાદ આવે. સુકે સુવાડી ભીને પોઢી પોતે, મને સુકામાં સુવડાવ્યો, હા, પોતે ભીનામાં હોઈ ગઈ. પછી દયાળી તો જુઓ તમે કેવી કે મને પીડા થાય, મને કંઈ દુઃખ થાય, મને તાવ આવે, મને શરદી થાય તો ઠંડુ ખાવાનું એ બંધ કરી દે. એટલા માટે મહાહેતવાળી
દયાળી જ માતુ.
અને લઈ છાતી સાથે બચી કોણ ભરતું, ત્યજી તાજુ ખાજુ મને કોણ દેતું, મને મુખે મીઠા ગીત કોણ ગાતું, મહાહેતવાળી
દયાળી જ માતુ.
અને પછી છેલ્લે બહુ સરસ કીધું, પડું કે ચડું, હું પડી જાઉં, તોય ભલે ને ક્યારેક થોડુંક આગળ વધી જાઓ. પડું કે ચડું તો ખમા આણી વાણી, પડે પાપણે પ્રેમના પૂર પાણી, પછી કોણ પોતા તણા દૂધ પાતું, મહાહેતવાળી
દયાળી જ માતું.
એટલે શાસ્ત્ર એમ એટલા માટે માની, એટલા માટે બહેનની, એટલા માટે બાપની, જ્યારે જ્યારે કોઈ વ્યક્તિને સમાજની અંદર કે વ્યવહારની અંદર કોઈ વૃદ્ધ માણસ પ્રત્યે, આપણા મા બાપ પ્રત્યે આપણને ધૃણા થાય, આપણને આપણું ગૌઢું બંધ થઈ જાય, ગમતું બંધ થઈ જાય, હા, ત્યારે તમે ખાલી એણે એના જીવનની અંદર શું વેઠ્યું છે, એણે એના જીવનની અંદર શું આમ ભોગવ્યું છે એ તમે વિચારો. તમે જે સુખ ભોગવો છો, તમે જે સુખ ભોગવો છો એ તમારા ગૌઢાઓનું પુણ્ય છે. દીકરાઓ કંઈ આમનામ સીધા મોટા ન થઈ ગયા હોય ને, એના માટે એની માએ ઘણું બધું વેઠ્યું હોય. અને હક ક્યારેક માં જતાવે દીકરા માટે તો એને હક છે, એને એના પેટમાં 9 મહિના રાખ્યો છે, એણે પોતાની છાતીનું દૂધ પાયું છે. હા, અને તમે એ દીકરાની ભેર તાણતા હોય તો સમાજને એ બહુ.